એટલે આટલી સરસ સુગંધ અત્તરની છે કે શું?
અલા, આ અત્તરની સુગંધ નથી, આ તો અમર અગરબત્તીની સુગંધ છે.
અગરબત્તીની આટલી સરસ સુગંધ મારે પણ મગાવવી છે.
શિવ બેટા, અગરબત્તી લાવ તો. હા, આ રહ્યું સેમ્પલ. અને તમને ખબર છે, આ અમર અગરબત્તી કરસનદાસ બાપુના આશીર્વાદથી પરબધામના પવિત્ર પૂજાપામાંથી બનાવવામાં આવે છે, જેમાં ફૂલો, મરવા નામની વનસ્પતિ, ગાયનું છાણ, કપૂર, ગુગળ અને પૂજાપામાંથી જ બનાવવામાં આવે છે, જેનાથી આપણી ઓફિસ તથા ઘરમાં આ અગરબત્તીની પવિત્ર સુગંધ ફેલાય છે અને માખી તથા મચ્છરનો ઉપદ્રવ દૂર થાય છે. આ અગરબત્તી આખા સુરતમાં ફ્રી હોમ ડિલિવરી સાથે મળી જશે અને આ અગરબત્તી હોલસેલમાં ખરીદવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબરનો સંપર્ક જરૂર કરો.